ચાલો મિત્ર, કેમ છો? આપણે આજે બનાવીશું બટેકાની ભાજી. પણ કેવી રીતે? આપણે કુકરમાં નહીં બનાવવાની, આપણે હાંડીમાં બનાવશું. માટેની અંદર મેં પાણી લીધું છે. જો આ રીતે પાણી ભરવાનું અહીં સુધી, બરાબર? અહીં સુધી પાણી ભરી પછી આ માટીને આપણે ચડાવવાની છે ગેસ ઉપર. જો આવી રીતે ગેસ ઉપર ચડાવી દઈએ. ગેસ ઉપર ચડાવી અને પછી આપણે પાછું આ બટેકા છે ને એને હાંડી ઉપર મૂકવાના આ રીતે, જો છે ને. પછી ગેસ આપણે ફૂલ કરી દેવાનો. હા, પછી આ વાટકો છે ને એ આપણે આમ ઢાંકી દેવાનો આ રીતે. એટલે આપણે આ ભાજી બની જશે પાંચ મિનિટમાં. માટીની અંદર જે આ વરાળમાં આપણે બનાવીએ ને એ ભાજી એટલી મસ્ત સ્વાદિષ્ટ બને. મરિયાની અંદર આપણે મરિયામાં બનાવવાની છે લીલા ધાણા અને લીમડી. આ ભાજી એકવાર બનાવજો, સૂકી દ્રાક્ષ આ બધું નાખીને આપણે બનાવશું, સુપર બનશે આ ભાજી. ઓકે મિત્રો. મિત્રો, આપણા બટાકા હાંડીની અંદર મસ્ત બફાઈ ગયા છે. જો થઈ ગયા ને સરસ ચક્કુ વાગે એવા. આ રીતે બાફી લેવાના. અને હવે આપણે એને ફોલી અને કેવી રીતે વઘાર કરે એ આપણે જોઈએ. ઓકે, આપણે આમાં જીરું નાખ્યું છે મિત્ર. હવે નાખવાના છે ટમેટા, પછી નાખવાની છે લીમડી, પછી નાખવાની છે સૂકી દ્રાક્ષ અને પછી આને આપણે મસ્ત હલાવી લેવાનું છે આમ આ રીતે, બરાબર? હલાવી અને આની અંદર આપણે હવે નાખીશું સ્વાદ અનુસાર સિંધવ મીઠું. આપણે જે રોજ ખાઈએ ને એ નહીં લેવાનું, આ સિંધવ મીઠું નાખવાનું છે, આપણે જે ઠીક લાગે એ પ્રમાણે. અને પછી આપણે જો ટમેટાં છે એટલે આપણે એક ચમચી મોરસ તો બને એકલા ટમેટાનું, નહીંતર આપણને ફાવે નહીં, એટલે એક ચમચી મોરસ. પછી આને હલાવી લેવાનું આ રીતે, આ રીતે હલાવી લેવાના. ટમેટાં મસ્ત હમણાં પાકી જશે. આ બધું રેડી થઈ ગયું. પછી આપણે નાખવાના છે જે આપણે હાંડીમાં બટેકા બનાવ્યા ને એ ફોલીને આપણે પીસ કરી લીધા. આપણે જેમ ફાવે એ પ્રમાણે જ આપણે પીસ કરવાના છે, નાના મોટા આપણી ઉપર છે, બરાબર? એટલે આ રીતે આપણે બનાવવાનું છે હાંડીની બનતી ભાજી. અને હવે આપણે શું નાખીશું મિત્ર? છેલ્લે આપણે નાખવાના છે મરિયા. મરિયા નાખીને ભાજીને હલાવવાની નથી. મરિયા નાખ્યા પછી આપણે જો આ બધો મસાલો થઈ ગયો એટલે આપણે હલાવી લીધી, બરાબર? આપણે ગમે એટલા પીસ કરી શકો, નાના મોટા.
આ રીતે હવે ગેસ કરી દેવાનો સાવ ધીમો. ધીમો ગેસ કરી મિત્રો, અને આજે મરિયા પાવડર લીધો ને આપણે, એ આમ રીતે છાંટી દેવાનો, હલાવવાનું નથી. હવે આપણે શું કરવાનું? એક મિનિટ, ઓનલી એક મિનિટ આપણે ગેસમાં ઉપર રાખવાનું છે. પછી ગેસ બંધ કરી પછી આપણે બરાબર હલાવવાની છે. ઓકે મિત્ર, મિત્રો આપણી ભાજી મસ્ત રેડી બની ગઈ છે. આ રીતે બનાવજો હાંડીમાં, બહુ મજા આવશે અને બહુ સરસ લાગશે. હાંડીનો સ્વાદ તો સુપર જ હોય છે મિત્રો. જો એની ઉપર પછી આપણે ધાણા નાખવાના છે. મસ્ત રીતે આ રીતે ભાજી બનાવજો એકાદશીના દિવસે ખાસ મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં મિત્ર. ગમે તો સૌને કહેજો, ના ગમે તો મને કહેજો. સર્વે મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.